હેલો ફ્રેન્ડ, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ પણ વાલા મોજમાં રહેવું. હવે ઉનાળો આવી ગયો, પણ હવે ભલે પડે તડક્યા પણ મોજમાં રહેવું વાલા. તો એક ભાઈએ મને પૂછ્યું તો કોમેન્ટમાં કે તમે આંબાને માવજત શું કરી? તો ભાઈ, આંબાની માવજતમાં તો એવું છે કે આંબાને મોર આવી ગયો એટલે દેશી ખાતર ભરી દીધું ખામણા કરીને, અને પછી પાણી પાયું હતું. અને અત્યારે પાણ ચાલુ છે, એવડી એવડી ખાખટી થઈ ગઈ છે, પણ કોઈક ડાળ સુકાય છે. અને બીજા આંબા જે આકરા આવ્યા હતા ને એને મોટી ખાખટી થઈ ગઈ. એક આ આંબો આગતર આવેલો હતો, જવો તો. બાકી આવી પીળી થઈને એ ખરી જાય, તડકો લાગી જાય. માવજતમાં તો એવું હતું, દેશી ખાતર નાખ્યું હતું, મોર આવ્યો એટલે તરત અને ખામણા કરી નાખ્યા હતા. અને અત્યારે પાછા પાઈ દીધા છે અને હવે બે દિવરા પાછા પાઈ દેવું. માવજતમાં તો એવું હતું ભાઈ. અને એકાદી વાર દવા છાંટીથી આપણે નીમ ઓઇલ આવે, લીમડાનું તેલ, દૂધ ને ગોળ અને હળદર, એટલી માવજતમાં કર્યું હતું. અને હજી આંબા છે હો, આન કે હજી આ પાછા પાસ્તર આવેલા છે થોડાક. જુઓ, ઓલા આંબા પહેલાં આવ્યા હતા, પછી આ અમુક આંબા છે એ થોડાક પાસ્તર આવેલા હતા. તો આને નાની નાની ખાખઠી છે જે. અને આગતર આંબા આવ્યા હતા એને તો મોટી થઈ જાય. અને આ આંબો જુઓ રાજાપુરી છે આ, તો આમાં આજે બહુ નથી, એક એક જવી છે જવાને. તો એવી અમારી માવજત હતી ભાઈ. એમ મોર આવી ગયો એટલે ખામણા ગોળીને દેશી ખાતર નાખ્યું હતું અને પાઈ દીધા. અને હવે પાછા 8 દી પહેલાં પાયા હતા અને હવે 2-3 દી પાછા પાઈ દેવું આંબા.
અને દવામાં નીમ ઓઇલ, દૂધ, ગોળ ને હળદર ફ્લાવરિંગ માટે એમ કે બધા, તે મેં તે છાંટ્યું હતું, સારું રિઝલ્ટ છે. આ આંબો પાસ્તર હતો તો આને નાની કેરી છે એ, પણ આંબા આવ્યા બધા આવ્યો, બધા આંબા આવ્યા છે. આ આંબો પહેલાં આવ્યો હતો, જો આ ડાળ પહેલાં આવેલી હતી આંબાની, આ ડાળ પહેલાં આવેલી હતી એટલે આને જો કેરી કવડી થઈ ગઈ. તો આપને એમ થાય કે જાળી પડી ગઈ. અને પાસ્તર આવ્યો તો બધું પીળું થઈ ગયું. જવા બધું લૂ લાગી ગઈ. એટલે અમુક આંબા આખતર આવ્યા હતા એને તો ઓહો મોટી કેરી થઈ ગઈ. એટલે આ આંબા આખા આખતર નહોતા આવ્યા, ઉગમણી સાઈડના બે ચાર ડાળીઓ આખતર આવેલી હતી, 4-5 આંબાને. અને બીજા પાસ્તર જેમ જેમ ટાઈટ પડતી ગઈ એમ આંબા આવતા ગયા. અને એક આ આંબો છે એ અમ્રપાલી હમણાં સોંપ્યો છે ગયા વર્ષે. બીજા અમ્રપાલી છે, 2-3 આંબા છે અમ્રપાલી, પણ બીજો આ નાખેલો હતો ને જો કેવો કોળી ગયો છે. આને તે રોપમાં પાણી જાય એટલે પાણી મળ્યા કરે. તો આવી અમારી માવજત હતી. અને તમને કાંઈક આમાં માહિતી હોય તો તમે પાછા કોમેન્ટ કરીને કહેજો મને કે આંબામાં આ નહીં ને આ કરો. મને તો માવજત મને એક ભાઈ કીધું હતું, દૂધ, ગોળ ને હળદર ફાલ આવે ત્યારે ફ્લાવરિંગ માટે બહુ સરસ કામ આપે કે. પછી હારવાર હું કહું નીમ ઓઇલ લઈ નાખું, લીમડાનું તેલ આવે ને એ, એનો છંટકાવ માર્યો હતો. તો મિત્રો તમને કાંઈક વધારે માહિતી હોય તો કોમેન્ટ કરજો મને.